દહેગામ તાલુકાના હરસોલી બારડોલી વચ્ચે મેશ્વો નદીના પુલ પર જાનહાનિનો ભય. પુલની બંને સાઈડે રેલિંગ તૂટી જતા જાનહાનિ થવાની સંભાવના. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ હરસોલી તોતડાઈ માતાના મંદિરથી બારિયા બારડોલી તરફ જતા કોઝવે પુલ પરથી કેટલાય સમયથી બંને સાઈડની રેલિંગ તૂટી જવાથી આ પુલ પરથી પસાર થતા વાહનોની સલામતી નથી તેમજ જાનહાનિ સર્જાય તે સંભવ છે. તો આ અંગે જવાબદાર જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર અને માર્ગ મકાન વિભાગને દહેગામ તાલુકા નાગરિક અધિકાર પરિષદ દ્વારા આવેદનપત્ર આપી આ મુદ્દે રજૂઆત કરવામાં આવેલ કે હરસોલીને બારિયા બારડોલી ગામે વચ્ચે કોઝવે પુલ પર બંને સાઈડની રેલિંગ તૂટી જવાથી આ પુલ પરથી નીકળતા વાહનોને જાનહાનિ તેમજ મોટો અકસ્માત સર્જાય તેવું સંભવ હોવાની રજૂઆત નાગરિક અધિકાર પરિષદના જિલ્લા પ્રમુખ પ્રદ્યુમનસિંહ વાઘેલા, દહેગામ તાલુકા પ્રમુખ રૂપલભાઈ અમીન, દહેગામ શહેર પ્રમુખ માર્ગેશ સક્સેના, ઉપપ્રમુખ માધવદાસ પાટીલ, દહેગામ સિનિયર સિટીઝનના મહામંત્રી કેસી પટેલ સહિતનાએ મામલતદારને કોઝવે પુલ પર રેલિંગ નાખવાની રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે રેલિંગ નાખવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. R J Rathod, Crime Media News, Dehgam.